દીવ તથા ગુજરાતના પાકિસ્તાનમાં બંધક માછીમારોની મહિલાઓ ગુજરાત રાજ્યના ફિશરીઝ મિનિસ્ટર પરસોત્તમ સોલંકીને મળી વહેલી તકે માછીમારોને છોડાવવા કરી માંગ.
એક મિનિટ હો, એક મિનિટ.
ઓકે.
જે છે એ પાકિસ્તાનની જેલની અંદર જે બંદીવાન આપણા જે ફિશરમેન છે એના પરિવારના બધી બહેનો છે. દીવ વિસ્તારના, કોટરા બંદરના, કોડીનાર બાજુના, સુત્રાપાડા, એ બધી ત્યાંથી આ બધી આવેલા છે. ઓછામાં ઓછા આપણા હાલમાં 217 જણા પાકિસ્તાની જેલની અંદર છે. આ 2 વર્ષ દરમિયાન તો મારા ખ્યાલથી 6 થી 7 જણાનું ડેથ થઈ ગઈ છે. એમાંથી હમણાં હાલમાં આપણે કેસરિયાની બાજુમાં જે હોખરા ગામ છે, એનો સોખરા, બરાબર, ત્યાંનું ડેથ થઈ ગઈ, હજી એની ડેડ બોડી નથી આવી. એક પછી એક મરતા જાય છે અને ત્યાં તકલીફમાં પણ ઘણા બધા છે. તમે આગળ અમે એમ આવ્યા હતા 2 વર્ષ પહેલાં અને તમને રજૂઆત કરી હતી અને ડોક્યુમેન્ટ મતલબ બંને દેશવાસી વેરિફિકેશન થઈ ગયેલું છે, સજા પણ પૂરી થઈ ગયેલી છે અને બધાનો જે કે ડોક્યુમેન્ટરી જે બે દેશવાસી થવાનું એ પણ થઈ ગયું છે. લાસ્ટ ટાઈમ હમણાં 1 જાન્યુઆરીના જ્યારે બંને દેશની ઓફિશિયલી જ્યારે આપણે કરી એ દરમિયાન 185 જણાનું એ લોકોએ પોતે ઓફિશિયલી જે લિસ્ટ બહાર કર્યું હતું કે આટલા લોકોની સજા પણ પૂરી થઈ ગઈ છે અને પેલું પણ પૂરું થઈ ગયું છે, વેરિફિકેશન પણ.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ તથા ગુજરાતના અનેક માછીમારો માછીમારી દરમિયાન પાકિસ્તાન જેલમાં બંધક છે, જેથી તેના પરિવારજનો અત્યંત દુઃખી હોવાથી વારંવાર ઉચ્ચ સ્તરે રજૂઆત કરી રહ્યા છે. આજે પણ તેઓ ફિશરમેન કન્વીનર છગનભાઈ બામણિયાની આગેવાનીમાં ગુજરાત રાજ્યના ફિશરીઝ મિનિસ્ટર પરસોત્તમ સોલંકીને મળીને તેમની આપવીતી સંભળાવી હતી. તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા 4-5 વર્ષથી માછીમારો પાકિસ્તાન જેલમાં બંધ છે. અમુક માછીમારોની સજા પણ પૂર્ણ થઈ ગઈ છે, છતાં તેઓને ત્યાંથી છોડવામાં આવ્યા નથી અને પાકિસ્તાન જેલમાં બંધક માછીમારોનો સંપર્ક પણ બંધ થઈ ગયો છે અને હાલચાલ અંગે કોઈપણ જાતના સમાચાર નહીં મળતા પરિવારજનોમાં ચિંતા વ્યાપી છે તથા દુઃખી છે. પાકિસ્તાનમાં બંધક ઘણા માછીમારોના બાળકો જન્મી અને 2-3 વર્ષના થયા છતાં પણ બાળકે તેમના પિતાનું મોઢું જોયું નથી અને અમુક માછીમારના પિતા અને પરિવારજનમાં કોઈ મૃત્યુ પામ્યા હોય તો અંતિમ દર્શન પણ થયા નથી અને તેઓના કોઈ પણ પત્ર વ્યવહાર નથી. આ સમગ્ર પરિસ્થિતિ જણાવ્યા બાદ માછીમારોને પાકિસ્તાન જેલમાંથી જલ્દી છોડાવવામાં આવે તેવી આજીજી કરી હતી. ફિશરીઝ મિનિસ્ટર પરસોત્તમ સોલંકીએ આ તમામ પરિસ્થિતિ સાંભળી ભાવુક બન્યા હતા અને તાત્કાલિક તેમને ટેલિફોનિક ચર્ચા કરી માછીમારોને છોડાવવા કાર્યવાહી હાથ ધરી હતી. તમામ રજૂઆતો મહિલાઓ સાથે દમણ દીવ દાદરાનગર હવેલીના ફિશરમેન કન્વીનર છગનભાઈ બામણિયાએ પણ કરી હતી.
લગ્ન કર્યા 5 જ મહિનામાં વયા ગયા.
તમારા હાથા દાંત પૈસા લાગી ગયા. અમારા અપંગ દીકરા છે, બે બે દીકરા પકડાય છે.
પ્રાર્થના કરીએ.
આશા રાખો, દાદા આપણા માટે કરશે.
જેટલું શક્ય થાય ને
બધા ભાઈઓ બીમારી પણ છે.
અમે તમારા માટે જ અહીંયા જો, એટલે સામેથી જ આપણે કીધું કે ભાઈ, ભલે અમારે મોડું છે, છગનભાઈ છેલ્લા લગભગ 1.5 મહિના. બેસો ને, બેસો બેસો બેસો. બાબુ કાકાના કાલે જ ભાઈ તૈયાર.
વિડીયો લઈને જો હર્ષદ, મને નાખજો વિડીયો લઈને.
હું છે ને નથી કહી શકતો, કેમ કે આ બધા છે ને મારા ભાઈ જ છે. હું ઘણી વાર વિચાર કરતો થયો અને મારાથી જેટલું થાય ને એટલો હું પ્રયત્ન કરું. અને હું તમને કંઈ કહું ને એના કરતાં મારા હૃદયમાં નથી થતું. મારાથી થાય ને એટલે મારા ભાઈને હું છોડાવવા અને આ બેનો દીકરી જે આવે ને એ મારી બધી બહેનો છે. હું નથી કહી શકતો. તમને કંઈ કહું ને તો તમને એમ લાગે કે પરસોત્તમભાઈ વધારે વાતું કરે. મને વાતું નથી કરવી. હું કોઈ એવો રાજકારણી નથી, મને એવું કંઈ ફાવતું બી નથી. હું આ 30 વર્ષ થઈ ગયા રાજકારણમાં, હું મિનિસ્ટ્રીમાં છું. મને એમ થાય કે હું કંઈક કરું, પણ મજબૂરી હોય મારી. હું એવો રાજકારણી નથી કે હું કોઈને સારું લાગે એ માટે હું તમને કહું. હું નથી કહી શકતો. મારાથી થાય ને એટલું મારા ભાઈઓ માટે જેટલું થાય એટલું કરી. તમને ભલાને હું તમને બધાને કહું કે તમે લોકો બધા સુખી રહો અને ભગવાન કરે આ ભાઈઓને જેટલા બને એટલા પ્રયત્ન કરી અને બે બધાને પાછા પાકિસ્તાનથી છોડાવું એવી આપણા વડાપ્રધાનને અને બધાને કહી અને પાછા લેટરો લખી અને મારાથી થાય ને એટલો હું પ્રયત્ન કરી. બધાને મારા સીતારામ.
બામણિયા છે. હું દીવ, દમણ અને દાદરા નગર હવેલીના ફિશરમેન કન્વીનર છું અને હાલ આજ રોજ ગીર સોમનાથ અને દીવ વિસ્તારના અને સમસ્ત ભારતીય માછીમારોના જે પાકિસ્તાની જેલની અંદર જે બંદીવાન છે, જે ભાઈઓ, એના પરિવારની બહેનોને આજરોજ સાથે લઈ અને અમે સંયુક્ત રીતે આજે પરસોત્તમભાઈના નિવાસસ્થાને આજે મળવા માટે અમે આવેલા. અમારી રજૂઆત લઈને પરસોત્તમભાઈએ અમને અને અમારા બહેનોને સાંભળ્યા, બધી એ લોકોએ તમામ માહિતી લીધી છે અને અમને વિશ્વાસ અપાવ્યો છે કે વહેલામાં વહેલી તકે પાકિસ્તાનની જેલમાંથી છોડાવવા માટેનો એ લોકોએ ખાતરી આપી છે અને જેટલું પણ બનતું હશે એટલું એ લોકો અમને મદદ કરવા માટે હંમેશા તૈયાર છે. અને આગળ પણ અમને ઘણા બધા માણસોને છોડાવવા માટે પરસોત્તમભાઈનો સિંહ ફાળો છે અને અમે એ લોકોના આભારી છે કે ગમે ત્યારે અમારા કોળીના દીકરા હોય કે માછીમારના દીકરા હોય, એ લોકોના મદદ એ કાયમી માટે હાજર રહી છે. અને આજે પણ તાત્કાલિક અમારે દુઃખ અને બહેનોનું દર્દ સાંભળી અને તાત્કાલિક ગાંધીનગર કોન્ટેક્ટ કરી અને વિદેશ મંત્રાલયમાં ભારત સરકારને આખો પત્ર લખવા માટે અને મુલાકાત કરવા માટેની તાત્કાલિક એ લોકોએ માહિતી મેળવી લીધી છે અને એ લોકોએ આજથી જ કામ શરૂ કરી દીધું છે. એટલે આજે અમને ખુશી છે. આ ભાઈઓ જે છેલ્લા 3થી 4 વર્ષથી આપણા જે ફિશરમેન ભાઈઓ છે, ભારતીય ફિશરમેન પાકિસ્તાન જેલની અંદર 217 ટોટલ ફિશરમેન ભાઈઓ પાકિસ્તાન જેલની અંદર છે. એ ખરેખર પાકિસ્તાન જેલની અંદર બહુ દુઃખી પણ છે અને વેદના પણ ભોગવી રહ્યા છે, દુઃખ પણ ભોગવી રહ્યા છે. અને છેલ્લા 2 વર્ષની અંદર પાકિસ્તાન જેલની અંદર 6થી 7 જણા તો મૃત્યુ પામ્યા છે. હાલમાં પણ અત્યારે ઉના તાલુકાના એક ગામના જે ભાઈ છે એ ના ડેથ થયું છે, એની ડેડ બોડી હજી આપણને નથી મળી. તો ભારત સરકારને હું કહેવા માગું છું કે ભાઈ, જો એક પછી એક આપણા ફિશરમેન ભાઈઓ ત્યાં મરતા હોય, મૃત્યુ પામતા હોય અને ડેડ બોડી લાવવામાં આપણે જો તૈયારી બતાવતા હોય તો જીવતા લાવવામાં આપણે વાંધો શું છે? એટલે ભારત સરકારને મારે આજ રોજ આપના દ્વારા હું કહેવા માગીશ કે આ લોકોને વહેલી તકે છોડાવવા માટેની મદદરૂપ કરે અને નિર્દોષ જે ફિશરમેન ભાઈઓ છે એ વહેલી તકે આપણા વતન માદરે આવે એવી નમ્ર વિનંતી. અમે આ લોકોને છોડાવવા માટે હાલમાં અમદાવાદ મુકામે પણ અમે એક પ્રેસ કોન્ફરન્સ કરેલી, અલગ અલગ મિનિસ્ટરને પણ મળેલા. અત્યારે દીવ મુકામે જે સંસદીય સમિતિ યાની કે પાર્લામેન્ટરી કમિટી આવેલી ફિશરમેન અને ડેરી ઉદ્યોગની, એ લોકોની સાથે પણ અમે મુલાકાત કરેલી, એ લોકોને પણ રજૂઆત કરેલી છે. એટલે સમય સમયે અમે બહેનોને લઈને અનેક જગ્યાએ આ ભાઈઓને છોડાવવા માટેના પ્રયત્ન કરીએ છીએ. ત્યારે પરસોત્તમભાઈને અમે લાસ્ટ ટાઈમ 2 વર્ષ પહેલાં મળ્યા ત્યારે પરસોત્તમભાઈના પ્રયત્નથી 400ના માથે માછીમારોને છૂટીને આવ્યા છે. 400 ને લગભગ 34 સમથિંગ જેવું છૂટીને આવ્યા છે. એટલે અમે એ લોકોને છૂટીને આવ્યા હતા, એ લોકોના પરિવારના લોકો પણ અમે આવીને મળેલા અને એ લોકોનો આભાર વ્યક્ત કરેલો. ફરી વાર પણ અમને વિશ્વાસ પરસોત્તમભાઈ ઉપર જ છે કે અમારા ભાઈઓને છોડાવવામાં પરસોત્તમભાઈ જ અમને મદદરૂપ થશે અને લઈ આવશે, એનો અમને પૂરો વિશ્વાસ છે.
આપનો પરિચય?
મારું નામ ભારતી સંજય છે. હું વણાકબારાની રહેવાસી છું. મારો પતિ પકડાયેલ છે, 4 વર્ષ થવા આવ્યા. મારા નાના બાળકો છે. મારા ઘરમાં કોઈ કામવાળું નથી. મારા ઘરમાં કોઈ કામવાળું નથી. મારા સસરાને પેરેલાઇઝ છે. મારા સાસુ કાંઈ જાય કેમ? મારા નાના બાળકો છે. હું ધંધો કરવા જાય શકું એમ નથી. 4 વર્ષથી મારો વર પાકિસ્તાન છે.
તેમને છોડાવવા માટે મારી રજૂઆત છે મોદી સરકારને, ભારત સરકારને, વિદેશ મંત્રીને કે જલ્દથી જલ્દ મારા પતિને, બધી માછીમારોને, ભાઈઓને છોડાવીને જલ્દથી જલ્દ અમારા વતન પાછા ફેરાવો. મારી એટલી જ વિનંતી છે.
તમે આજે કોને મળવા આવ્યા?
આજે અમે પરસોત્તમભાઈને મળવા આવ્યા હતા.
ત્યાં તમે શું રજૂઆત કરી?
અમે અમારા માછીમાર ભાઈઓને છોડાવવા માટેની રજૂઆત કરી પરસોત્તમભાઈ મેરે કે જલ્દથી જલ્દ અમારા માછીમાર ભાઈઓને પાછા ઘરે વતન પાછા મોકલાવી આપો અમને, એટલી અમારી વિનંતી છે કરી અમે પરસોત્તમભાઈને.
બેન જીવનભાઈ સાવરા, અમે વરંગબાથી આવેલા છે. અમારા 2021ના આખા માણસો પકડાયેલા છે. અમે પરસોત્તમભાઈને વિનંતી કરવા માટે કરીને આવેલા છે કે અમારા જલને જલ અમારા માછીમાર ભાઈઓને છોડાવે એ માટે કરીને અમે આવેલા છે. અમારા એટલા એક ઘરમાં સદસ્ય પકડાયેલું તો અમે શું કરીએ? તો અમારા 4-4 વર્ષ, 5-5 વર્ષ થઈ ગયેલા છે. તો અમે એટલી વિનંતી કરીએ નરેન્દ્ર મોદીને, વિદેશ મંત્રીને, જયશંકરને, બધાને અમે વિનંતી કરીએ પરસોત્તમભાઈ, એટલે અમે અમારા જલને જલ અમારા માછીમાર ભાઈને છોડાવો, અમે એટલી વિનંતી કરીએ છીએ. બસ એ જ અમારું કહેવાનું છે ભારત સરકારને.
મગનભાઈ છે. અમે કોટરાના રહેવાસી છે. મારા દીકરાનું નામ, મારો દીકરો પકડાયેલો છે એટલે મારા દીકરાનું નામ મુકેશ ભગન ચાવડા. અમારા દીકરો આ પાંચમી મોસમ આવી કે મારો દીકરો પકડાયેલો છે પાંચમી મોસમનો. અમારા માસી લોક બધી. હવે અમે વિનંતી એમ કરીએ કે અમારા બધી માસી લોકને બધીને છૂટા કરો. અમારી વાહન કોઈ કામમાં વાળા નથી. અમે મહેરબાની કરી ને અમે વિનંતી કરીએ, સરકારને પણ કરીએ ને પરસોત્તમભાઈને પણ કરીએ, મહેરબાની કરીને અમારા માણસોને છૂટા કરો. અમારા નાના નાના બાળક છે. મારો વર મરતે 1.5 વર્ષ થયો. મારા દીકરાએ મારા વરનું મોઢું પણ જોયું નહીં. હું વિદ્યાર્થી બાઈ છે ને મારી વહુ ધંધો કરીને મને અમને ખવડાવે, મારી વાહન કોઈ કામનારું નથી. એમ અમે સરકારને વિનંતી કરીએ. ને મારું કહેવાનું એમ છે કે અમારા લોકો માછી મારવા વાળા ગયા હતા, તે મચ્છી મારવા ગયા હતા, કઈ ખૂન દાવો કરવા ગયા હતા નહીં કે કઈ શરત ભરીને ગયા હતા નહીં. ભગવાનનો દરિયો છે. ભગવાન આગળ અમે દરિયામાં મચ્છી મારીને આવતા હતા તો એની સજા પૂરી થઈ ગઈ. કોઈને નળિયું છે, કોઈ પગેથી લુલા છે, કોઈને તાવ આવે, એને અમને ખાવાનું મળતું નથી, એને અમને કોઈ દવા દારૂ મળતી નથી. એટલી હું વિનંતી કરું.
આજે તમે પરસોત્તમભાઈની મુલાકાત કરવા આવ્યા હતા, શું પ્રશ્ન કર્યો અને શું હતું?
અમે એમ કીધું અમારા માસી લોકનું કે અમારા માસી લોકને પરસોત્તમભાઈને એમ બાપાને વાત કરી કે અમારા માસી લોકને છૂટા કરો, અમારા બધી માસી લોકને છૂટા કરો. અમે એની હારે એટલી વિનંતી કરી, એટલું અમે કહેવા માંગીએ તમને.
સરકાર તરફથી કોઈ સહાય તમને?
આ સરકારને પણ કીધું કે ના, અમને સહાય મળતી નહીં.
સહાય મળેલી છે?
અમીને કંઈ મળતું નથી. મારી અમને બે દીકરા નાના છે, એ નોકરી કરવા જાય તો હું રોટલા પાણી કરું. મારી દવા પાછી રાજકોટની ચાલુ છે. હું એટલે તમારે વિનંતી કરું.